નમસ્કાર સ્વાગત છે તમારું અમારી ચેનલ ખ્યાના સ્ટોરી બુકમાં મિત્રો કોઈએ કમાલની વાત કહી છે કે આ દુનિયામાં કોઈ તમારા હાથમાંથી ચૂંટવીને લઈ જઈ શકે છે પરંતુ તમારા નસીબમાંથી ચૂંટવીને નથી લઈ જઈ શકતું તો મિત્રો આજની કહાની ખૂબ જ વિશેષ અને જ્ઞાનવર્ધક છે આશા રાખું છું કે તમે તેને અંત સુધી જરૂર સાંભળશો નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં પોતાને તે નથી હોતા જે તસવીરોમાં સાથે ઊભા હોય છે પોતાના તો તે જ હોય છે જે તકલીફોમાં સાથે ઊભા હોય છે બધાના હૃદયના અહેસાસ અલગ અલગ હોય છે આ દુનિયામાં બધાના વ્યવહાર અલગ હોય છે તો આંખો બંધાની એક સરખી હોય છે પરંતુ બધાને જોવાની રીત અલગ અલગ હોઈ શકે છે લોકો કહે છે કે જીવન મળ્યું છે પોતાની રીતે જીવવા માટે પરંતુ તે જ લોકો સવાર થતાં જ બીજાની રીતે જીવવા લાગી જાય છે દિમાગ કહે છે કે લોકો સાથે તેવો જ કરવો જોઈએ જેવો તે સાથે કરે છે છે પરંતુ દિલ કહે જો આપણે પણ તેમના જેવા બની તો આપણામાં ફરક શું રહેશે તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક શેર કરી તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર મહાદેવ જરૂરથી લખજો અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કહાની શરુ કરીએ પ્રાચીન સમયની વાત છે એક મહાન વિદ્યાન બ્રાહ્મણ હતા જેમનું નામ આચાર્ય ત્રિપાઠી હતું આચાર્યના પરિવારમાં ફક્ત તેમની પત્ની અને એક નાનો દીકરો હતો આચાર્યના મોટા ભાગનો સમય અધ્યયન અને લેખનના કાર્યમાં પસાર થતો તેમણે ઘણા બધા મહત્વના પુસ્તકો અને ગ્રંથોની રચના કરી હતી પરંતુ તેઓ પોતાના લેખ અને જ્ઞાનમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે પોતાના એકના એક પુત્ર મોહન તરફ ધ્યાન આપવાનો સમય નહોતો મળતો એક દિવસે આચાર્યની પત્નીએ તેમને કહ્યું શું તમને તમારા એકના એક દીકરા સાથે પ્રેમ મમતા છે કે નહીં આખો દિવસ તમે અધ્યયન અને લેખનમાં જ ડૂબેલા રહો છો આચાર્ય જવાબ આપ્યો મારી પાસે આ બધી ભાવનાઓ માટે સમય જ ક્યાં છે આચાર્ય બધા વિદ્યાનો વચ્ચે ખૂબ જ પ્રતિષ્ઠિત હતા અને રાજાના દરબારમાં પણ તેમનું ખૂબ જ સન્માન હતું રાજાએ ઘણીવાર વાર તેમને પોતાના રાજ દરબારમાં સલાહકાર બનવા માટે આગ્રહ કર્યો પરંતુ આચાર્ય હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા કે મહારાજ તમારી સેવામાં આવ્યા બાદ મારે તમારી ચાપલુસી કરવી પડશે જે હું નહીં કરી શકું બીજા બાજુ તેમનો પુત્ર મોહન તેની માતાના વધારે પ્રેમના કારણે ખરાબ રસ્તે ચડી ગયો હતો તે પાઠશાળા જવાને બદલે રખડતા યુવાનો સાથે સમય પસાર કરવા લાગ્યો આચાર્ય પોતાના લેખન અને અધ્યયનમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે તેમને પોતાના પુત્રની હરકતોની ખબર જ નહોતી મોહનને સમયની સાથે દારૂ પીવાનું પણ શરૂ કરી દીધું તેની મિત્રતા ચોર જેવા યુવકો સાથે થઈ ગઈ એક દિવસની વાત છે મોહન પોતાના ચોર મિત્રોની સાથે મંદિરમાં ચોરી કરવા જાય છે જ્યારે તે ત્રણેય મંદિરમાં ચોરી કરી રહ્યા હતા ત્યારે એક ચોકીદારે ત્રણેયની ચોરી પકડી લીધી અને તેમને પકડી સીધા રાજા પાસે લઈ ગયા ચોકીદાર કહેવા લાગ્યો મહારાજ આ યુવાનો મંદિરમાં ચોરી કરતા પકડાયા છે તેમાંથી એક આચાર્યજી નો પુત્ર મોહન છે આ સાંભળીને રાજા પણ પડી ગયા કે જ્ઞાન અને ઉપદેશ પુત્ર ચોરી કરે છે રાજાએ તરત જ એક સૈનિકને આચાર્યજીના ઘરે સૂચના આપવા માટે મોકલ્યા સૈનિકજને કહ્યું કે આચાર્યજી તમારો દીકરો રાજમહેલમાં છે તેને મંદિરમાં ચોરી કરતા પકડવામાં આવ્યો છે આ સાંભળીને આચાર્યજી કહ્યું અરે હવે હું બીજાને શું મૂઢું દેખાડીશ તેમની પત્નીએ કહ્યું મહારાજ તમારું ખૂબ જ સન્માન કરે છે તમે ઈચ્છો તો તમારા દીકરાને માફ અપાવી શકો છો આચાર્યજીએ જવાબ આપ્યો ના હું એક અપરાધીને ભલામણ નહીં કરું આ પણ એક અપરાધ છે આ રીતે આચાર્યએ ઇનકાર કરી લીધો અને આજ તેમના વ્યક્તિત્વની મહાનતાને દર્શાવે છે તેમની પત્નીએ ધમકી આપી જો તમે રાજા પાસે નહીં જાઓ તો હું મારો જીવ આપી દઈશ આચાર્યજીએ ભારે મનથી કહ્યું અરે તારી જીદના કારણે મારે રાજા પાસે જવું પડશે પત્નીની વાત માનીને રાજમહેલમાં પહોંચ્યા દરબારમાં તેમણે રાજાને પ્રાર્થના કરી રાજન મારો પુત્ર હજુ નાનો બાલિક છે તેને માફ કરી દો રાજાએ ગંભીરતાથી જવાબ આપ્યો જો એમ હોય તો તમારે દરબારમાં બધાની સામે સાર્વજનિક રીતે મારી માફી માંગવી પડશે ત્યારે જ હું તમારા દીકરાને માફ કરીશ ઠીક છે રાજન હું દરબારના બધા લોકોની વચ્ચે મારા દીકરા માટે માફી માંગુ છું આચાર્યની આ વાત વિનંતી પર રાજાએ શરદ પર તેમના દીકરાને માફ કરી દીધો તે બધું સાંભળીને આચાર્યને ખૂબ જ દુઃખ થતું આ અપમાન અને બદનામીને કારણે આચાર્ય હવે બીમાર રહેવા લાગ્યા તેમના સ્વાસ્થ્ય પર આની ખૂબ જ ગંભીર અસર પડી હતી દીકરો તો ઘરે આવી ગયો પરંતુ ચોરી કરવાની આદત ગઈ નહીં તેણે આચાર્યના પુસ્તકો ઉઠાવીને વેચવાનું શરૂ કરી દીધું એક દિવસે આચાર્ય પૂછ્યું મારા પુસ્તકો ક્યાં ગયા ત્યારે દીકરાએ બેદરકારીથી કહ્યું પિતાજી મેં ઘરનો કચરો સાફ કરી દીધો છે આચાર્ય ગુસ્સામાં આવીને કહેવા લાગ્યા અરે દીકરો કહેવા લાગ્યો તમે હંમેશા મને ખરું ખોટું સંભળાવો છો મારા પર ગુસ્સે થાવ છો મને લાગ્યું કે આ પુસ્તકો કંઈ કામના નથી એટલા માટે મેં તેને વેચી દીધા પછી આચાર્યએ તેને વધારે કંઈ કહ્યું નહીં સમય પસાર થતાની સાથે આચાર્યની બીમારી વધારે ગંભીર થતી ગઈ તેઓ એ ચિંતામાં હતા કે તેમના બાદ તેમની પત્ની અને દીકરાનું શું થશે તેઓ બીમાર હતા છતાં પણ એક મહત્વ ગ્રંથની રચના કરી રહ્યા હતા તેઓ વિચારતા હતા કે હું આ ગ્રંથ પૂરો કરીને જ મરીશ બીમાર હોવા છતાં પણ તેઓ દિવસ-રાત લખતા અને એક દિવસે તેમનો આ ગ્રંથ પૂરો થઈ ગયો તેમણે વિચાર્યું કે મારો ગ્રંથ તો પૂરો થઈ ગયો છે લાગે છે કે મારા જીવનના દિવસો પણ પૂરા થઈ ગયા છે તે દિવસે તેમને પોતાના દીકરાને પાસે બોલાવ્યો અને કહ્યું દીકરા હજુ પણ સમય છે તું તારું જીવન સુધારી શકે છે તું પોતાની જાતને સક્ષમ બનાવી શકે છે પોતે લખેલો ગ્રંથ દીકરાને આપતા કહ્યું દીકરા તારા જીવનની બરબાદી મારી બેદરકારીને કારણે જ થઈ છે તું આ અમૂલ્ય ગ્રંથને સાંભળીને રાખજે આ આપવા માટે મારી પાસે બીજું કંઈ નથી મોહને તે ગ્રંથની પોથી પોતાની પાસે રાખી લીધી પરંતુ તે મનમાં ને મનમાં વિચારી રહ્યો હતો કે હું આ પોથીનું શું કરીશ મને વાંચતા લખતા તો આવડતું નથી જો પિતાજી થોડા પૈસા આપત તો કામમાં પણ આવત બીજા દિવસે સવારે આચાર્યજીનું મૃત્યુ થાય છે તેમના મૃત્યુ બાદ તેમના પરિવાર પર જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો પરંતુ મોહને આ વાતની કોઈ ચિંતા નહોતી તે પોતાના પિતાજીના સામાનમાં ધનની શોધખોળ કરવા લાગ્યો પિતાજીએ મારા માટે એક ફૂટી કોળે પણ છોડી નથી મોહન નિરાશ થઈને બેસી ગયો થોડો સમય પસાર થયો પછી મા દીકરાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ કે ખાવાના પણ ફાફા પડવા લાગ્યા એક દિવસે કંટાળીને દીકરાને કહ્યું દીકરા તું કામ ધંધો કરીને પૈસા કમાવી લાવ નહીં તો મરી જઈશું મોહને ઉદાસ થઈને જવાબ આપ્યો મારા જેવા અભણ અને બદનામ વ્યક્તિને કોણ કામ આપશે આ સાંભળીને માએ વિચાર કર્યો કે મારે રાજા પાસે જવું જોઈએ રાજા મારા પતિનું ઘણું સન્માન કરતા હતા કદાચ તે અમારી મદદ કરી દી આવા વિચાર કરીને રાજા દરબારમાં પહોંચી ગઈ અને રાજા પાસે મદદ માટે ભીખ માંગવા લાગી. મહારાજ અમે ભૂખ્યા મરી રહ્યા છીએ. અમારી મદદ કરજો. રાજાએ કડક સ્વરમાં કહ્યું કેવી મદદ? તારા પતિને ઘણીવાર સલાહકાર બનવા માટે આગ્રહ કર્યો હતો. પરંતુ આચાર્ય હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા હતા કે મહારાજ તમારી સેવામાં આવ્યા બાદ મારે તમારી ચાપલોસી કરવી પડશે જે હું નહીં કરી શકું. રાજાએ કહ્યા તારો દીકરો હવે કમાવાને લાયક થઈ ગયો છે તું તારી કોઈ મદદ નહીં કરી શકું પાછી આવી ગઈ ઘરે પહોંચીને મોહને તેની માને તેના પિતાજીએ આપેલી પોથી દેખાડતા કહ્યું આ પોથી મને શું કામ આપી હતી માએ દુઃખી સ્વરમાં કહ્યું દીકરા આ તારા પિતાજીની જ્ઞાનની છેલ્લી નિશાની છે મોહને પોથીને વાંચવાની કોશિશ કરી પરંતુ તેને વાંચતા નહોતું આવડતું કંઈક વિચાર કરીને તે પાડોશમાં રામુ કાકા પાસે ગયો અને કહેવા લાગ્યો રામુ કાકા તમે તો ભણેલા ગણેલા છો શું તમે આ પોથીનો મતલબ મને સમજાવશો રામુ કાકાએ ખૂબ જ મુશ્કેલ શ્લોક લખેલા છે આનો અર્થ કોઈ મહાન પંડિત જ જણાવી શકે મોહન નિરાશ થઈને પાછો ઘરે આવી ગયો તેણે ઘણી જગ્યાએ કામ શોધવાની કોશિશ કરી પરંતુ તેની ખરાબ અને બદનામ છબીને કારણે કોઈએ તેને કામ પર રાખ્યો નહીં તે જ્યાં પણ જતો ત્યાં લોકો તેને ધૂતકારીને ભગાડી દેતા હવે તેની માં ભૂખ અને કમજોરીને કારણે વધારે બીમાર રહેવા લાગી પોતાની માને લાચારી અને તેની ભૂખને જોઈને મોહન ભોજનની વ્યવસ્થા કરવાનું નક્કી કર્યું અને ઘરેથી નીકળી ગયો ચાલતા ચાલતા તેની નજર એક બગીચામાં પડી જેમાં ફળોના વૃક્ષો લગાવેલા હતા તેનાથી રહી ન શકાયું અને તે બગીચાની અંદર જતો રહ્યો મોહને જલ્દીથી થોડા ફળ તોડી લીધા પરંતુ તરત જ ત્યાં બગીચાનો ચોકીદાર આવી ગયો તે બગીચાનો રાજા રાજાનો હતો ફરી એકવાર મોહન પકડીને રાજાની સામે હાજર કરવામાં આવ્યો ચોકીદારે કહ્યું મહારાજ આ વ્યક્તિ તમારા બગીચામાંથી ફળ ચોરી કરી રહ્યો હતો રાજાએ ગુસ્સામાં આવીને કહ્યું અરે હજુ સુધી તારી આંખો નથી ખુલી તે ફરીથી ચોરી કરી મોહન આજીજી કરીને કહેવા લાગ્યો મહારાજ હું ઘણા દિવસોથી ભૂખ્યો છું રાજાએ કડક અવાજમાં કહ્યું ચૂપ થઈ જા જો તું આચાર્યજીનો પુત્ર ન હોત તો હું તને ક્યારેય તને મેં ફાંસી પર ચડાવી દીધો હોત

દુખી મનથી મોહને પોતાની માનો અંતિમ સંસ્કાર કર્યો અને રાજ્ય છોડવાનો નિર્ણય કરી લીધો મોહને પોતાના પિતાજીએ આપેલી પોથીને સંભાળીને એક થેલામાં મૂકી દીધી અને રાજ્યને છોડીને જતો રહ્યો મિત્રો જિંદગીના અહેસાસ બદલાઈ જાય છે જ્યારે કોઈ સાથ અને હાથ બંને છોડી દે છે ત્યારે કુદરત કોઈને કોઈ આંગળી પકડનાર મોકલી દે છે મુસ્કુરાવીને ચાલતો રહ્યો મોં પર કડવું બોલનાર ક્યારેય દગો આપતા નથી કડવું તો મીઠું બોલનાર વ્યક્તિઓથી ડર પડે છે જે દિલમાં નફરત રાખે છે અને સમયની સાથે બદલાઈ જાય છે અશક્ય કોઈ પણ નથી આપણે એ બધું કરી શકીએ છીએ જે આપણે વિચારીએ છીએ અને એ બધું જ વિચાર કરી શકીએ છીએ જે આપણે ક્યારેય નથી વિચાર્યું તે બધું જ સંભવ છે દરેક વ્યક્તિ કહે છે કે ઈશ્વર નજર નથી આવતા પરંતુ સત્ય તો એ છે કે જ્યારે સંકટમાં કોઈ સાથ નથી આપતું ત્યારે ઈશ્વર જ નજર આવે છે આધારે વ્યક્તિને પોકળ બનાવી દે છે અને આશાઓ કમજોર કરી દે છે પોતાની તાકાતના બળ પર જીવવાનું શરૂ કરી દ્યો તમારો સૌથી શ્રેષ્ઠ મિત્ર અને સહાનુભૂતિ આપનારા તમે પોતે જ છો જો તમે હારવાનું શીખી જશો તો જીત તમારી પાછળ દોડીને આવશે સમય તમારો છે ઈચ્છો તો સ્વન બનાવી દે છે પછી તમે ઊંઘવામાં પસાર કરી દો તો તમે જાણો કે તમે હકીકતમાં સાચા છો તો લોકોને જે ઈચ્છે તે કહેવા દ્યો પીઠ પાછળ લોકો તમારી વાત કરશે તો ગભરાશો નહીં કેમકે વાતો એવા લોકોની થાય છે ખાસ હોય છે ભલે મંજિલ મળે કે ના મળે તમારા કદમ આગળ વધારતા રહો અનુભવ તો તો નવો હશે આ ધરતી ફળ માટે શ્રમ બધા જ કરવો પડે છે પરમાત્મા ફક્ત ચિત્ર આપે છે તેમાં રંગ તો આપણે ભરવો પડે છે મોહન ચાલતા ચાલતા એક ઘનઘોર જંગલમાં પહોંચી ગયો અને વિચાર કરવા લાગ્યો કે અહીં જ ફળ ફૂલ ખાઈને ગુજરાન ચલાવી લઈશ પછી તે એક વૃક્ષ નીચે બેસી ગયો અને પિતાજીએ આપેલી પોથીને ખોલીને ફરીથી વાંચવા બેસી ગયો કદાચ તેમાં છુપાયેલા જ્ઞાનથી મારા દુઃખોનો અંત થઈ જાય એની માટે પાના પલટાવી રહ્યો હતો પરંતુ તેને કઈ સમજમાં નહોતી આવી રહ્યું તેણે વિચાર્યું કે કદાચ હું ભણ્યો હોત તો આ પોથીને વાંચી શકત પિતાજીએ મરતા સમયે કહ્યું હતું કે આ ગ્રંથ અમૂલ્ય છે અચાનક તેજ હવા ચાલવા લાગી અને પોથીમાંથી કેટલાક પાના ઉડી ગયા મોહને તે પાનાને પકડવાની કોશિશ કરી પરંતુ તે અસફળ રહ્યો તે વિચારવા લાગ્યો ખબર નહીં કેટલાક પાના ઉડી ગયા છે તેને પોથીને ફરીથી બંધ કરી દીધી અને આરામ કરવા માટે તે વૃક્ષને નીચે સુઈ ગયો તે જંગલમાં એક યુવરાજ શિકાર કરવા માટે ભટકી રહ્યો હતો હવામાં ઊડતું પોથીનું એક પાનું તે યુવરાજના હાથે લાગી ગયું તેને તેને જોયું અને વાંચવા લાગ્યો કોઈ સુંદર હસ્તલિપિમાં સંસ્કૃતનો શ્લોક લખ્યો હતો પરંતુ હું સંસ્કૃત નથી જાણતો

આપણે એક નવ યુવાનની બલી આપવી પડશે ત્યારે યુવરાજે મંદિરમાં પ્રવેશ કર્યો વનવાસીઓ તેને જોયો અને કહેવા લાગ્યા પૂજારીજી સંજોગની વાત છે યુવક પણ આવી ગયો છે આપણે તેની જ બલિ આપી દેવી જોઈએ આ સાંભળીને યુવરાજ વિચારમાં પડી ગયો જો મેં તેમનો મારો અસલી પરિચય આપી દીધો તો તે જરૂરથી મારી બલિ આપી દેશે કેમ કે આ જંગલ શત્રુ દેશના રાજાનું છે વનવાસીઓએ યુવરાજને દોરડાથી બાંધી દીધો ત્યારે યુવરાજે કહ્યું પૂજારીજી હું એક નીચ ફો કુવનું સંતાન છું મારી બલિ આપવાથી દેવી અપવિત્ર થઈ જશે પૂજારીએ હસતા હસતા કડક શબ્દોમાં કહ્યું અરે દેવીને તો બલિ જોઈએ તેમને ઉચ્ચ નીચથી કોઈ મતલબ નથી યુવરાજ પોતાના જીવની નિરાશ થઈ ગયો અને વિચારવા લાગ્યા જૂઠું બોલીને પણ હું મારા પ્રાણ નથી બચાવી શકતો જ્યારે તેને બલી આ માટે લાવવામાં આવ્યા ત્યારે તેણે કહ્યું ભાઈઓ બલિ પર ચડાવતા પહેલા હું મારી એક અંતિમ ઈચ્છા પૂરી કરવા માંગુ છું મારા ખિસ્સામાં એક ભોજપત્ર છે હું કોઈ તેને વાંચીને તેનો અર્થ સમજાવી શકશે મારી એ જ અંતિમ ઈચ્છા છે પૂજારીજીએ કહ્યું જરૂર લાવો હું તને તેનો અર્થ સમજાવું છું પૂજારીને તે ગ્રંથના પાનેને પોતાના હાથમાં ઉઠાવીને કહેવા લાગ્યા ભોજપત્રો પર બે શ્લોક લખેલા છે પહેલાનો અર્થ એ એક જૂઠ કેટલાક જૂઠને જન્મ આપે છે અને જૂઠો વ્યક્તિ અંતે મુસીબતમાં ફસાય છે બીજા શ્લોકનો અર્થ છે કોઈના પ્રાણ લેવા સરળ છે પરંતુ કોઈને જીવન આપવું તે ખૂબ કઠિન છે યુવરાજ આ સાંભળીને જોર જોરથી રડવા લાગ્યો પૂજારીએ તેને પૂછ્યું કે તું કેમ રડી રહ્યો છે યુવરાજે રડતા રડતા કહ્યું આ બંને શ્લોક મારા પર લાગુ પડે છે આ જોઈને વનવાસીઓ પોતાની ભૂલનો અહેસાસ થયો તેમનાથી એક પૂજારીજી આ યુવક સાચું કહી રહ્યો છે આપણે તેને જબરજસ્તથી બલિ પર ચડાવવાનો કોઈ અધિકાર નથી ત્યારબાદ વનવાસીઓએ યુવરાજને મુક્ત કરી દીધો પૂજારીએ કહ્યું કે હવે તું જઈ શકે છે આ શ્લોકે અમારી આંખો ખોલી દીધી આજ પછી અમે ક્યારે દેવીને કોઈ યુવરાજ તેમનો આભાર માન્યો અને પોતાના મહેલ તરફ જવા લાગ્યો જતા સમયે તે વિચારોમાં ખોવાયેલો હતો આ ભૂજપુત્ર કેટલા અનમોલ છે તેમણે મારા પ્રાણ બચાવ્યા બની શકે છે કે આવા સુંદર ઉપદેશવાળા બીજા ઘણા ભૂજપુત્ર પણ હોય મહેલમાં પાછા આવીને યુવરાજે પોતાના પિતાજીના ચરણોમાં પ્રણામ કર્યા અને કહ્યું પિતાજી તમે મને શિકાર કરીને જીવોની હત્યા કરવાની ના પાડી હતી હું તમને જૂઠું કહીને શિકાર કરવા માટે ગયો હતો અને મુસીબતમાં ફસાઈ ગયો પરંતુ આ શ્લોકોએ મારો જીવ બચાવી લીધો પછી યુવરાજે રાજાને પોતાની બનેલી સમગ્ર ઘટના વિગતે જણાવી તેણે કહ્યું આ શ્લોક જે બીજાને અહિંસાની શિક્ષા આપે છે એને જેણે મારા પ્રાણ બચાવ્યા તે મારા માટે હજારોના સોનો સોના મોહરો બરાબર છે પિતાજી આ ભોજપત્ર પર પાનાની સંખ્યા પણ લખેલી છે આ કોઈ અનમોલ પોથીનો ભાગ છે રાજાએ આ વાત સાંભળીને પોતાના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને જેમને भोजપત્ર શ્લોકથી રચેલા भोजપત્રને લઈને આવશે તેને ઉચ્ચું પદ અને પુરસ્કાર પણ આપવામાં આવશે બીજી બાજુ આચાર્યનો પુત્ર મોહન મહિનાઓ સુધી જંગલમાં ભટકતો રહ્યો ભટકતા ભટકતા મોહન તે રાજાના રાજ્યમાં આવી પહોંચ્યો નગરમાં આવીને પણ તેણે ઘણા લોકો પાસે મદદ માંગી પરંતુ દરેક વ્યક્તિએ તેને ધુતારીને ભગાડી દીધો કેમ કે આટલા દિવસથી ભટકતા ભટકતા મોહન એક ભિખારી જેવો દેખાવા લાગ્યો હતો એક દિવસની વાત છે ભૂખ્યો અને તરસ્યો મોહન રાજમહેલ તરફ જઈ રહ્યો હતો અને તેને જોરથી ભૂખ લાગી હતી તે વિચારવા લાગ્યો કે હવે ભૂખના કારણે તેનો જીવ જતો રહેશે ત્યારે અચાનક રાજમહેલના રસોડામાંથી ભોજનની સુવાસ તેના નાકમાં આવી ગઈ અને તે ભોજનની સુગંધ તરફ ખેંચાવા લાગ્યો અને સીધો રાજમહેલના રસોડામાં પહોંચી ગયો ત્યાં જઈને તેણે રસોયાને કહ્યું ભાઈ મને બે રોટલી આપી દો હું ખૂબ જ ભૂખ્યો છું રસોઈયાએ તેને ધૂત્કારીને કહ્યું ભાગી જા અહીંથી પરંતુ મોહનની ભૂખ એટલી બધી વધી ગઈ હતી કે તેનાથી સહન નહોતી થતી તેણે મોકાનો ફાયદો ઉઠાવીને રસોઈયાથી નજર બચાવીને બે ત્રણ રોટલી ઉઠાવીને પોતાના થેલામાં મૂકી દીધી પરંતુ તરત જ રસોઈયાની નજર તેના પર પડી ગઈ તેણે કહેવા લાગ્યો કે અરે ચોર ચાલ હવે તું મને મહારાજ પાસે લઈ જાઉં મોહન ભૂખના કારણે ચાલી પણ નહોતો શકતો અને રસોઈયા તેને ખેંચીને મહારાજ પાસે લઈ ગયો અને કહેવા લાગ્યા મહારાજ આ ભિખારી છોકરો રાજમહેલના રસોડામાં ઘૂસી આવ્યો અને અહીંથી રોટલીની ચોરી કરી છે જે તેના થેલામાં છે મહારાજ સૈનિકોને આદેશ આપ્યો આ ભિખારીના થેલાને ઊંધો કરી દેવામાં આવે એક સૈનિક આગળ આવ્યો અને તેણે મોહનનો થેલો છીનવી લીધો અને ઊંધો કર્યો થેલામાંથી રોટલીઓની સાથે તે ગ્રંથ પણ નીચે પડ્યો જે મોહનના પિતાજીએ લખ્યો હતો તે સમયે યુવરાજ પણ ત્યાં ઊભો હતો ત્યારે ગ્રંથને જોઈને યુવરાજને આંખો ચમકી ઉઠી તેણે તરત જ ગ્રંથને ઉઠાવી લીધો અને ખુશીથી ચીલાવા લાગ્યો અરે આ તો એ જ અનમોલ પોથી છે જેની આપણને મહિનાઓથી તલાશ હતી પછી યુવરાજ મોહન તરફ જોયું અને આદરપૂર્વક પોતાના સૈનિકોને કહ્યું આ ધનવાન દીકરાને સન્માન આપો બેસાડવામાં આવે પછી એ દીકરાને એક સિંહાસન પર બેસાડવામાં આવ્યો પછી યુવરાજે પૂછ્યું તમારું નામ શું છે દીકરાએ કહ્યું મારું નામ મોહન છે

પ્રાણોની રક્ષા કરી છે પરંતુ મારી આંખો વારંવાર ઠોકર ખાવા છતાં પણ ખુલી નહીં યુવરાજે ખોલી અને મોહનને પહેલા અને બીજા પાનના શ્લોકો સંભળાવવા લાગ્યો એમાં લખ્યું હતું અવિદ્યા બધા જ કપટોની જન્મી છે અને સંકટોમાં પોતાના અને પારકાની ઓળખ થાય છે મોહને કહ્યું સાચે જ અવિદ્યાએ મને ભિખારી બનાવી દીધો જો મેં બાળપણમાં જ વિદ્યા ગ્રહણ કરી હોત તો કયુગની સ્ત્રી ક્યાં શ્રાપને ન હોત તો આજે હું પણ મારા પિતાજીની જેમ એક વિદ્યાન હોત યુવરાજે કહ્યું માં ભાઈ મોહન તારી પોથીનું આ મૂલ્ય સ્વીકાર કર અને આવું કહીને તેણે સુવર્ણ મુદ્રાઓથી થેલી મોહનના હાથમાં મૂકી મોહને થેલીને હાથમાં લેતા કહ્યું હવે હું આ ધનનો બોજ ક્યાં ઉઠાવીને કરીશ આ ધનનો ઉપયોગ હું ગરીબ બાળકોની અવિદ્યા દૂર કરવામાં કરીશ યુવરાજે કહ્યું મિત્ર હવે તું એક ભિખારી નથી રહ્યો તું તો હવે ધનવાન બની ગયો છે મોહન વિચારી રહ્યો હતો કે કાશ આ સમજ મને બાળપણમાં જ આવી ગઈ હોત તો કદાચ મારા માતા પિતા આજે મારી સાથે હોત ત્યારબાદ મોહને ધન લઈ લીધું અને તેને ધનથી ગરીબ બાળકો માટે એક પાઠશાળા બનાવી અને પોતે પણ વિદ્યા ગ્રહણ કરવા લાગ્યો મિત્રો કોઈએ સાચું જ કહ્યું